અમને જય માતાજી બધાને. તો અત્યારમાં જો આપણે વાડીએ આવતા રહ્યા છીએ સવારે અને 7:30 વાગ્યા છે ને અત્યારે જો જાની મમ્મીની ઢોર ને એવું દોવે છે અને આપણે આવ્યા છીએ પડામાં આંટો મારવા. અને સાંજે તો આપણે કાંઈ વાડી મોટા ભાઈ વાડી આવ્યા હતા, એટલે આપણે તો કાંઈ પાથરા ઘીરે વી ગયા હતા, એટલે અત્યારે પાછા વાડી આવ્યા છીએ. આપણે નક્કી ન હોય ક્યારે ખવારે આવવાનું હોય, ક્યારે સાંજે આવવાનું હોય, ક્યારે આવવાનું થાય એનું આપણે તો કાંઈ નેઠો હોય નહીં વાડી આવવાનો. ક્યારેક આવવાનું થાય તો સવારમાં આવવાનું થાય ને સાંજે. અને અત્યારે તો આપણે પડા માટો મારવા આવતા રહ્યા છીએ. જો આ રીતે ઝીંઝવો ખડ વાવ્યું હતું એ બધું જો આમ કોટા ફૂટી ગયા છે બધા એમાં. જો અસલ અસલ લીલું ખડ દેખાય છે. જો આ રીતે, જો આ રીતે જો આ લીલું પાંદડું દેખાય છે એ રીતે બધા એમાં પણ જો તમે પાળતા જશો, જો આ રીતે જો મસ્તના કોટા ફૂટી ગયા છે, તેનું થઈ ગયું છે. હવે તો પછી વાઢ આવે એની આપણે વાટ જોવાની છે. અને આમાં જો આપણે આ જાડું ખડ વાવેલું છે વાઢનું, આ પણ થોડુંક જ આપણે વાવેલું છે. જો નાળિયેરી બે હશે મસ્તની થઈ ગયું છે. અને પાંદડા પણ જો ખખડે બીજી ભાતને આપણને થાય કોક કાક જનાવર આવ્યું છે. જો ખડખડ ખડખડ કેવા આમ પાંદડા ફટકાય છે. જો જો આ રીતે જો પાંદડા જો પવનના ફટકાય. તો અત્યારે જો આ વાતાવરણ કાંક આવું છે. હજી તો જો સુરત દાદા આમ ઉગી ગયા છે સુરત દાદા, પણ બરોબર આપણને દેખાય નહીં, પણ હજી તડકી કાંઈ નીકળી નથી, એટલે હજી તો ઠંડીનો માહોલ છે. વાગી ગયા છે અત્યારે તો 7:30 ઉપર થઈ ગયું છે, પણ ઠંડી છે હજી. હવે તો 10 વાગ્યા કદાચ સારી તડકી નીકળે, કાં સુધી તો કાંઈ સારી તડકી નીકળે નહીં. અને આપણે જો આવડો કૂવાના ગાળ ઉપર જો હરગવો થઈ ગયો છે મસ્તનો. હવે તો પછી એમાં શીંગું પણ આવશે. અને આપણે જો વિડીયો મૂકવાનો પાછો ટાઈમ ફેરવી નાખ્યો છે, કેમ કે જો બપોરે આપણે 12 વાગે વિડીયો મૂકવાનો ટાઈમ રાખ્યો હતો, પહેલાં આપણે સવારમાં વિડીયો અપલોડ કરતા અને હવે આપણે બપોરે 12 વાગે અપલોડ કરવી છે, તો હવે પાછો આપણે ટાઈમ ફેરવી નાખ્યો છે. એનું કારણ છે કે આપણે જો બહાર ગામ ગયા હોય કે નેટવર્કનો પ્રોબ્લેમ હોય તો વિડીયો 12 વાગે અપલોડ નથી થતો, એટલા માટે આપણે પાછો સવારનો ટાઈમ કરી નાખ્યો છે. 8:30 વાગે આપણો વિડીયો આવી જશે. તો વિડીયો જોવાનું તમે ભૂલતા નહીં. 8 વાગ્યે આપણો વિડીયો અપલોડ થઈને યુટ્યુબમાં આવી જાય છે. કેમ કે આપણે જો ગમે એના બહાર ગામ ગયા હોય તો સાંજે તો આપણે ઘીરે હોય, સવારમાં જવાનું હોય 9 વાગ્યા પછી, તો આપણે વિડીયો અપલોડ થઈ ગયો હોય તો આપણને કાંઈ ટેન્શન નહીં અને તમારા સુધી ટાઈમો ટાઈમ વિડીયો પોગે એવી અમે મહેનત કરવી છે. અને તમે પણ મહેનત કરો અમને આગળ લાવવામાં અને સપોર્ટ કરો, મહેનત કરવી છે. કેમ કે વિડીયો અપલોડ થઈ જાય તો પછી આપણે આખો દિવસ બહાર ગામ ગયા હોય ને નેટવર્કનો પ્રોબ્લેમ હોય તોય ભલે અને ન હોય તોય ભલે, આપણને ટેન્શન નહીં. કેમ કે વિડીયો તો અપલોડ થઈ ગયો હોય પછી તો આપણે વ્લોગ બનાવવાના હોય, એમાં જ કાંઈ નેટવર્કની જરૂર પડે નહીં. એટલે આપણે પાછો ટાઈમ ફેરવી નાખ્યો છે. કેમ કે સવારમાં આપણે 8 વાગ્યે 8:30 વિડીયો અપલોડ થઈ જશે, તો તમે જોવાનું ભૂલતા નહીં.
માતાજી અને રામ રામ બધાને. તો જો અત્યારે તો આપણે વાડીએ ક્યારના આવતા રહ્યા છીએ અને આજ તો થોડુંક વલોગ બનાવવામાં મોડું થઈ ગયું છે. અને અત્યારમાં તો જો આપણે પડામાં આવતા રહ્યા છીએ અને આપણે ડુંગળી સોંપવાની છે. તો જો આ રીતે આપણે ડુંગળી સોંપવાની છે. પહેલાં તો મેં બધા ખાડા કરી વાળ્યા હતા દાંતડીએ, અને હવે જો બધું સોંપવાનું કામકાજ હાલે છે. અને કાલ તો આપણે થોડુંક કાંધું વીણવાનું બાકી રહી ગયું છે. આજ કાંધું બધું વીણી વાળવી અને પછી કાલે જે બીજું કામ નવું કરવાનું છે. તો જે અત્યારમાં તો જો આપણે તેલના ડબ્બા બધા ધોવાના બાકી છે. અને પહેલાં ડુંગળી સોંપી વાળવી, ત્યાં સુધીમાં આપણે પાણી તો ઊનું મેકીને આવી સૌ, ત્યાં પછી પાણી ઊનું થઈ જાય, પછી ઊના પાણીએ તેલના ડબ્બા ધોવાના છે. પછી કાલ તો શનિવાર છે, એટલે કાલ તો જાની પપ્પા ને ઈ જવાના છે માંડવીનું તેલ કઢવા, એટલે કાલે હવે ડબ્બા બધા લઈ જવાના થાય છે, એટલે ધોવાના તો છે આપણે આજ જ. તો આપણે બધી અત્યારે ડુંગળી સોંપી દઈશું અને પછી કાંધું વીણવા બેસવી. અત્યારે જો આપણે હવે બધું કામ કરી વાળ્યું છે, માંડવીનું કાંધું વીણાઈ ગયું છે અને કપડાં બધા ધોવાઈ ગયા છે. જો આપણે કપડાં તો કેટલાય બધા ધોયા છે, કાંક કપડાં ધોવાના હતા અને કાંક ગોદડાય બે ત્રણ હતા, એટલે બધાય ધોવાઈ ગયા છે. અને અત્યારે તો આપણે હવે સા પાણી પી નાખ્યા છે અને મારા જેઠાણીયા ઢોરના નીણ પૂળા કરી વાળ્યા છે. અને આપણે થોડાક ઘઉં હારા કરવાના હતા, એટલે ઘઉં હોત અને હારા કરી વાળ્યા છે. અને અહીંયા જો મારા હારા બેઠા બેઠા કાંક કરે છે. શું કરો બાપુ?
કંઠો કરું કંઠો.
જો એ તો કાંક કંઠી પોરાવે છે, એની કંઠી તૂટી ગઈ છે. હાજી થઈ ગઈ હવે?
કંઠી પોરવી વળે.
દોરો હારો વાપરો હે ને?
કે તો હારો વાપર્યો.
કેવો સીવણીયો છે પ્લાસ્ટિક નો
પ્લાસ્ટિક જેવો છે.
કે?
હા, પ્લાસ્ટિક જેવો. હવે તમે નો ફોટા પડો, પૂરો થઈ ગયો.
જો એને તો હવે માળા પૂરી વાળી છે અને આ સકલા એટલા બોલે છે ને કે સાંભળવા દેતા નથી. અને આપણે જો ઘવે હારા કરી વાળા છે અને દવણું આપણે દળવા નાખી દીધું છે, તો ઘંટી ચાલુ થઈ ગઈ છે. સારું, તો હાલો જો હવે આપણે બીજા કામે જવાનું છે, નીણ ને એવું વાઢવા. તો સારું, હાલો તે હવે.
અત્યારે બધું બકાલું સુધારવાનું કામકાજ ચાલે છે. હજી તો જો 2-3 જણા છે, બીજા જે બધા હમણાં આવશે. ટોસ તો તરત ભૂકો થઈ જાય. ધાણી મેથી પરોઠાનું છે, બધું સુધારી વાળ્યું છે. આ પનીર, આ જો ટમેટાની ગ્રેવી કરી ડુંગળીની ટમેટાની. મોટા ભાઈ તો શાક બનાવે છે પનીરનું. જો ટોસનો ભૂકો કરે છે વિમલ. ટોસ તો નાખવાના છે પનીરના શાકમાં. તો અત્યારે જો આપણે મીઠા લીમડા લેવા આવ્યા છીએ શાકમાં નાખવા. મોટા ભાઈ કે મીઠા લીમડો લેતો હોય તો જો મીઠા લીમડો લેવા આપણે આવ્યા છીએ. અત્યારે જો અહીંયા પરોઠાની વણવાનું કામકાજ હાલે છે. જો વિમલ અને અમારે સીતાભાઈ બે મામા ભૂઈના ભાઈઓ છે, બે જો કેવા પરોઠા વણે છે. અને અમારે દીપક જો પરોઠા શેકે છે, થોડુંક તેલ નાખતો જાય છે. ના જો વિનુભાઈ ને પંડિત ને મોટાભાઈ ને બધા બેઠા છે, વાતો કરે છે. તો જો અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું, પણ છે અત્યારે આપણે જો બધાને જમવા બેસવાનું છે. તો જો બધા થાળીઓ તૈયાર કરી વાળી છે. જો આમાં પનીરનું શાક છે, ભાત છે, મરચાં, લીંબુ, પરોઠા બધું છે. ચાલો બધા પનીર ખાવા. અને આપણે પણ હવે બધા જમવા બેસવાનું છે, તો જમવા બેસી જવી. જો મોટા ભાઈ થાળીઓ પીરસે છે, છાશના ગ્લાસ છે. અને આ બાજુ તો હવે પંડિતને એનો વારો આવ્યો છે પરોઠા વણવાનો. બધાએ જમવાનું શરૂ કરી દીધું છે. તો વિનુભાઈ, વિજયભાઈ, પંડિત, મોટાભાઈ અને હું અને બધા તો જમવા બેસી ગયા એવી. તો હાલો બધા પનીર ખાવા.
સાંજે પાછો તો
પીવી છે? ના ના, નવરો નથી.
તો અત્યારે જો આપણે ઘરે આવતા રહ્યા છીએ. બધા કારીગરો મિત્રો બધા આવ્યા હતા, હીરાના કારીગર બધા ભાઈબંધ દોસ્તાર બધા વીએ ગયા અને વાડીએ છે ને આપણે ઘરે આવતા રહ્યા. જો અત્યારે વાગી ગયા છે 11:30માં 10 મિનિટની વાર છે. તો આજનો વ્લોગ મેં અહીંયા પૂરો કરવી છે. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું કાલે નવા વિડીયોમાં. તો બધાને બાય બાય.